જીવનમાં શાંતિ નથી ક્યાંય અને જીવનમાં સુખ નથી. સુખ ક્યાં છે? હા, ઘણા જ્ઞાનની ને વૈરાગ્યની વાત કરીને આ ભાગવતની કથા જ્ઞાનની અને વૈરાગ્યની ને એ જ કથા છે. હમણાં ભાગવતના શ્લોક બોલવા મળું તો હમણાં તમે વગાહા ખાઓ. સુખ ક્યાં છે? આ સંસારમાં સાહેબ તમે જ્યાં દ્રષ્ટિ કરો ને ત્યાં બધે જ સુખ છે. જ્યાં પણ તમે દ્રષ્ટિ કરો ત્યાં સુખ છે અને જ્યાં પણ દ્રષ્ટિ કરો ત્યાં દુઃખ છે. સુખ દુઃખ બંને સાથે છે. અને અમારું સ્કંદ પુરાણ તો ત્યાં સુધી કહે છે કે સત્યનારાયણની કથા આપે બધાએ સાંભળી હશે. આપણે પ્રણવભાઈ મહારાજ, અલ્પેશભાઈ સુંદર કથા કરે છે સત્યનારાયણ ભગવાનની ઘરે ઘરે જઈને. એમાં પહેલા અધ્યાયની અંદર એવી કથા આવે ને, નારદ મુનિ જ્યારે પૃથ્વી પર આવ્યા પછી બધાને એણે દુઃખી જોયા અને એમ થયું કે આ બધાનું દુઃખ દૂર કરવા માટે કાંઈ ઉપાય શોધવો જોઈએ. અને વૈકુંઠમાં ભગવાન નારાયણની પાસે ગયા અને જ્યારે નારાયણ ભગવાનને રજૂઆત કરી કે હે પ્રભુ, પૃથ્વી પર આજે દરેક મનુષ્ય દુઃખી છે, તમારી કૃપા હોય તો આ લોકોનું દુઃખ કઈ રીતે દૂર થાય એવો કઈ ઉપાય બતાવો. ત્યારે ભગવાન નારાયણે શું કહ્યું છે સૌ પ્રથમ કે નારદજી, લોક કલ્યાણ કરવાની ઈચ્છાથી આપે ઉત્તમ પ્રશ્ન પૂછ્યો છે, પણ સાંભળો, સુખ દુઃખ નામનું કોઈ તત્વ મેં બનાવ્યું નથી. ઘણા એમ કહીને હું બહુ દુઃખી, હું બહુ સુખી. અરે ભગવાન નારાયણ કહે છે સ્કંદ પુરાણની અંદર કે સુખ દુઃખ નામનું કોઈ તત્વ મેં તો બનાવ્યું જ નથી. આ બધું જ માણસોએ ઊભું કરેલું છે, મનુષ્યએ, કે જેમાં મજા આવે છે, જે વસ્તુ મનુષ્યને માણસને ગમે છે એ સુખ. જે વસ્તુમાં માણસને મજા આવે છે, જે વસ્તુ ગમે છે એ સુખ. અને જેમાં મજા નથી આવતી, બિલકુલ જરાય નથી ગમતું, બસ એ દુઃખ. આ કોઈ જ્ઞાનની વાત નથી, એકદમ સીધી અને સરળ વ્યાખ્યા છે કે જે વસ્તુ આપણને ગમે છે, જે વસ્તુમાં મને ને તમને આનંદ આવે છે, આ છે સુખ. અને જે નથી ગમતી, જેમાં આનંદ નથી આવતો, બસ આનું નામ દુઃખ.
એટલે સંસારમાં જ્યાં પણ દ્રષ્ટિ કરો ને ત્યાં બંને છે, સુખ અને દુઃખ બંને. વિશ્વંભરીની સ્તુતિમાં માતાજીને કીધું ને, બ્રહ્માંડમાં અણુ અણુ મહિવાસ તારો, શક્તિ ન માપ ગણવા અગણિત માપો, મામ પાહિયોમ ભગવતે ભવદુઃખ કાપો. કે હે માં, સંસારની અંદર એવું કોઈ સ્થાન નથી કે માં જેમાં તારો વાસ ન હોય. સંસારમાં બધે જ માનો વાસ છે. સંસારમાં તમે જ્યાં પણ દ્રષ્ટિ કરો ને એ કણે કણમાં ભગવાનનો વાસ છે. સંસારના કણે કણની અંદર ભગવાન શ્રી હરિનો વાસ છે. અને સંસારના કણે કણની અંદર તમે જેને શોધો છો ને એ બંને છે, સુખ પણ છે અને દુઃખ પણ છે. આજે માણસ સુખને શોધે છે, સુખ છે ક્યાં? હા, બંગલા બનાવી લેવામાં સુખ છે? પૈસા કમાવી લેવામાં સુખ છે? અત્યારે ભલે આમ ના પાડે, પણ મનમાં તો એમ જ કહેતા હોય, હા મહારાજ તમને હું ખબર પડે ભાઈ, હા કમાવા એના જેવું કોઈ સુખ જ નહીં મળે. બંગલા બાંધી લેવા, પૈસો કમાઈ લેવો એ સુખ છે? આજે હું તમે સુખને શોધીએ છીએ, સુખ ક્યાં મળે છે? તો વિદ્વાનો એમ કહે છે કે સુખ ક્યાં મળે? તો કહેવાય કે કોઈ પણ એવું કર્મ, કોઈ પણ એવું કર્મ જે કરવાથી તમને આનંદ આવે ને, બસ આનું નામ જ છે સુખ. પણ સારી ભાવના વાળું. હા, મને ઈચ્છા થઈ જાય આ સાઉન્ડ વાળો ક્યારનો વિસલ વગાડે છે, આને એક થાપટ મારી દઉં, મને મનમાં એવો વિચાર આવે છે, બરાબર છે. અને આ તો ઉદાહરણ આપું છું, હા. અને કદાચ હું મારી પણ દઉં તો મને જે આવે આનંદ અંદરથી એ સુખ. સારું વિસલ વાગ્યા કરે, મારી દીધી, એક ઈચ્છા થઈ ગઈ મારી દીધી. કોઈના સારા માટે, કોઈના ખરાબ માટે નહીં. હા, સુખ અને દુઃખ બંને આપણા હૃદયસ્થ જ છે, ખાલી એને કાઢો. કેમ અંદરનો અહંકાર એક ક્ષણમાં બહાર આવી જાય, અંદરનું વેર એક જ ક્ષણની અંદર બહાર આવી જાય, અંદરનું ઝેર એક જ ક્ષણની અંદર બહાર આવી જાય. એમ સાહેબ સુખ અને દુઃખ પણ એવું છે ને કે એક જ ક્ષણમાં બહાર આવી જાય.
મેં ક્યાંક વાંચ્યું હતું કે એક વખત અર્જુન ભગવાન કૃષ્ણ પરમાત્માને મળ્યો ને, તો કૃષ્ણ પરમાત્માને અર્જુને કીધું કે વાસુદેવ પ્રભુ એક કામ કરો ને. શું? તો કે આ દિવાલ ઉપર કાંઈક એવું લખો, આ દિવાલ ઉપર કાંઈક તમે એવું લખો કે સુખમાં જો હું એ વસ્તુ વાંચું ને તો મને દુઃખ થાય, અને દુઃખમાં જો હું વાંચું ને તો હું ખુશ થઈ જાઉં. પ્રભુ કાંઈક એવું લખો આ દિવાલ ઉપર કે સુખમાં જો હું વાંચું ને તો હું દુઃખી થઈ જાઉં, અને દુઃખમાં વાંચું ને તો સુખી થઈ જાઉં. ભગવાને દિવાલ ઉપર લખી નાખ્યું, બે માત્રા આ બાજુ કર્યા, બે માત્રા આ બાજુ કર્યા, વચમાં લખી નાખ્યું આ સમય પણ જતો રહેશે. શું લખ્યું? આ સમય પણ જતો રહેશે. હવે દુઃખમાં વાંચો કેવું સારું લાગે? આપણે દુઃખમાં હોઈએ અને આ વાક્ય વાંચીએ, આ સમય પણ જતો, આનંદ આવે ને? અને સુખમાં વાંચો જો, ભગવાન કદાચ તમને કરોડપતિ બનાવી દે, 5 ફેક્ટરીના માલિક બનાવી દે, 5 ગાડી ભગવાન તમને સારામાંની આપી દે, રોલ્સ રોય ને ફોર્ચ્યુનર જેવી, અને તમે સુખી સંપન્ન થઈ જાઓ. અને ત્યાર પછી આ વાક્ય વાંચો છો, આ સમય પણ જતો રહેશે, કેવું લાગે? કહેવાનો મૂળ ભાવાર્થ, સુખ ક્યાં છે? સુખ સાહેબ કેવલ પ્રભુના નામમાં છે, પ્રભુના કીર્તનમાં છે, પ્રભુના સ્મરણમાં છે. એટલે તો કબીરજીએ કીધું ને, જો સુખ મિલતા રામ ભજન મેં,
જો સુખ મિલતા રામ ભજન મેં, જો સુખ મિલતા રામ ભજન મેં, સો સુખ નાહી અમીરી મેં. મન લાગો મેરો યાર ફકીરી, મન લાગો મેરો યાર ફકીરી.
યાર ફકીરી મેં, જરાક તાળી પાડો, તાળી. હા, જરાક હાથને તકલીફ આપો, થોડીક ઠંડી પણ છે. ભલા બુરા સબકા સુન લીજે,
ભલા બુરા સબકા સુન
સબકા સુન લીજે.
આ, ભલા બુરા सबका सुन लीजे, कर गुजरान गरीबी में। मन लागो मेरो यार,
યાર ફકીરી મેં મન યાર ફકીરી મેં,
मन लागो जो सुख पावो राम भजन में, सो सुख नाही अमीरी में। मन लागो मेरो
યાર ફકીરી મેં.
मन लागो मेरो यार फकीरी में, मन लागो मेरो यार फकीरी।
જો સુખ મિલતા રામ ભજન મેં, વો સુખ નાહી અમીરી મેં. મને લાગ્યો મેરો યાર ફકીરી મેં. પણ ગોપાલભાઈ, આનો છેલ્લો અંતર જે છે ને એ મને બહુ ગમે છે. પેલા ગાવો નથી, એમને બોલી જાય. આખિર યે તન ખાક મેં મિલેગા, ક્યું ફિરત મજબૂરી મેં. સુખ છે ક્યાં? આપણી ભીતર જ સુખ છે. મહારાષ્ટ્રની અંદર તુકારામ મહારાજ થઈ ગયા, કદાચ આપને પરિચય હોય ન હોય. હા, એને તો શું કીધું છે તુકારામ ભૌએ? તો એમ કીધું છે કે અમૃતાચી ગોળી તુજા ભજના. મરાઠીમાં છે કે હે પ્રભુ, તારું ભજન છે ને એ અમારા માટે અમૃતની ગોળી છે. અમૃતાચી ગોળી તુજા ભજના. સાહેબ, આજે હું તમે દાવો કરીએ ને કે આ બંગલો મારો, આ વાડી મારી, હા, આ મોટર મારી, આ ગાડી મારી, દાવો કરીએ ને આપણે કે આ મારું. આજ સુધી કોઈએ ભગવાન ઉપર દાવો કર્યો? આ ભગવાન મારો એમ? તુકારામે કર્યો. હા, એના અભંગમાં માઝા પાંડુ રંગ આયકત ભંગ, રામ નામ ધ્યાવા ચીપળિયાતી છાવ. જો કે મરાઠી છે એટલે થોડુંક ઉપરથી જાય, પણ ઈ છે સુખ અને ઈ છે આપણી ભીતર, આપણી અંદર જ છે.